દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ના ના ના, જો કે આ કેટલું બધું પાણી હરી જાય તો એ પેલો કારકુન હે ને હરિયો કઢાય એમ હા કાઢી નાખે છે. ભગત આજ નહીં કાલ આવજે, કાલ જાઉં ને ભગત આજ નહીં પમદાર આવજે. એટલે અમારે તો હું કોઈ તમાકુ વાપવાની પછી જહામ નામ સીઝન પૂરી થઈ જાય. મની માં તો નવાઈનો કારકુન બન્યો, એમાં તો પોડાર કેવું કરી રહી. આ તો જો આખા ગામનું કારકુન ના બની ગયું હોય પણ એને ખબર નહીં. આજ તો જઉં આમ પોયા ના પડે ને એ નાઈટ પટાઈ દેવો. આ હું તો રોજ ના રોજ વાઘ આવ્યો વાઘ આવ્યો આવે છે વાઘ જ તું.
ભગત
હા બોલો મગનલાલ.
હું મહી નાખું મહી નાખું કરો તમે?
હે તમે આવશો લાયા આવો કૂતરો કઈ રે એવું
હા, એ એ આ કૂતરો કઈ એવો છે?
ચમ?
તાર રૂપિયા પચીસો આલ્યા છે જોડીના.
ઓહો, આ જો ખાય બધી ત્રણ હજારની
હો તો એના જાણ નહીં, બાર રૂપિયા મેં ગધેડા કૂટો લે લાડી એમ તો.
ખાલી ખાલી બોલતા ના આવે ને તો બોલવા નહીં, નકો ઉપાય ને એમાં ના ગયો મગનિયા.
હા, એ એ આટલો બધો હનો આમ ગરમ થઈ જાય તું?
મારું મગજ તને ખબર નહીં, ઠીક ઠીક ગરમ જ છે મારું.
હા, ઓહો, તારું ગરમ છે ને તો પછી મુએ યા નાનપણથી હાથ છૂટા જ છે ભાઈ મારે એમ.
હમ વધેલા છે ને.
એટલે હું વાત હતી, ઘૂસપૂસ ઘૂસપૂસ કરતો તો આમ.
હે એટલે પેલો નહીં પેલો કારકુન એના પાયન જતો તો હું તો.
હા, ચમ?
અરે ત્રણ દાડા છે હરિયો ગઢા, હજુ આજ પાણી હાલતો નહીં, કાંઈ હાલતો નહીં. એટલે ત્રણ દાડા છે હરિયો ગઢા આવે કારકુન. આજ જાઉં ને એટલે કાલ આવજે, કાલ જાઉં ને કે પમદાર આવજે.
હા, ના આમ તો માર માટે તો સદો હારો આમ.
હે ચા અ
તાર કાકા હું જ્યો ને ફટ લઈ કે વાલ લેતા કેટલો વા મકો પચીસ વીઘા
ઓહો,
કે તું તાર ચાલુ ને ચાલુ જ રાખ. ત્યાં મારા ભાગ્યાને તો ચાલુ કરાવ્યું હોય ને એટલે અત્યારે ટિફિન લઈને જાઉં ને એટલે કયા દસ દાડો દબાઈ જ દે.
તારા પચીસ વીઘા મારા પાંચ વીઘા તોય આવતો નહીં. તું તું જબર કોક કહેવાય હો.
ચમ એટલે
તઈ બે મળ્યા નહીં ભેગા.
એ એ મેં એવું લાગુ છું ક્રેડિટ વાળો છે માણસ.
એટલે આજ જવું હોય જો ના લે ને મગનલાલ તો કાલકું નહીં ગયો અને પોણી જ્યું તેલ લેવા.
હા, તમે
ઓહો ભાઈ નાખું આજ ના આજ.
એ એ એ કારકુન છે એ કે ને એટલું જ કરજે. અને વધારાનો યા ઓગરી અડાડે ને એ સરકારી માણસ છે, કશું કહેતો ના.
કે આવું કોઈ નહીં બોલવાનું નહીં, હાથેથી કામ કરવાનું.
હા, એ એ વિચારીને ભગત પગલું ભરજે જે ભરીએ. મારા પેલા ભાગ્યા માટે ટિફિન લઈ આવવા દે.
આ જોકા કેટલું પાણી જાય, આ નેર ફૂલ ભરીને પાણી જાય. આ કારકુન કે પાણી નહીં આવતું. આ મારા ત્રણ દાડાથી ઘઉં પૂંખેલા પડ્યા. આ તુજે ફળિયો ફૂલ ભરી જાય, ઉપર એટલું પાણી જાય, કારકુન કે પાણી નહીં આવતું. ત્રણ દાડાથી મારા ઘઉં પૂંખેલા પડ્યા, કારકુન નથી ખબર પડે. અડધો ઘઉં પેલા ચીડીઓ ખેંચી જાય, પેલા પક્ષી ઘઉં ખાઈ જવું કરવાનું મારા ખેતર પૈસા દે ના કારકુન કો પૂંખેલા ના હોય તો. આજ તો જઈને કારકુને પેલા પકડું, પોણી હાલ નકા પાવડે ભોડું ફોન નાખું તારું ના હોય તો. આ ચાર દાડાથી કીધું તું કારકુન ના કે ઘઉં આપવા નહીં, પોણી હાલજે મને. આ મુએ ફોટીયો જ કરાયો, મંત્રી ના બધાને કીધું તું, અને હજુ પોણી નહીં હાલતો કરવાનું ના, હાલ જવા દે.
સરપંચ તમે કારકુન આયા ને તારની આમાં તો લેર પડી જાય છે, દાડા દાડા પાણી ગમે તેમ વાળો.
અરે લેડા જ પડી જાય ખોળા.
અને
ગોમો સરપંચ એ મારી ચાલે, નેર ઉપર આપણો બોર્ડ વાગી ગયો.
એ તો સાચી વાત છે. અને પેલા નેટલાવા વાળાને તો રાતી ચાલવાનું ગમે તેમ આખી રાત પાઈ જતા તમે તાર
એ બાબુડો ને ખડા ને રાતી તો રાતી પણ હાલતો જ નહીં.
ફોરમ ભર્યો કે નહીં ફોનનો બાબુડા ઈવાને
કુને આખા ગામમાં કોઈને બાચી નહીં મેલ્યું. બહત થતા હોય ને એના હળા તૈણા કરે છે હું તો પાછા.
તમારે તો સરપંચ જોર નોકરી મળી હો. તોય આગું જવાનું નહીં, બે બાજુ પગાર ખાવાનો, એક બાજુ સરપંચ નો અને એક આ બાજુ આર્યો કારકુન નો પાછો.
ભગવાન નો મોણો નહીં હું.
ઓમ પાછા ભગવાન ના માણસ અમારા માટે હો.
એ તો રાત દાડો હોય રહું છું ને એટલે ચડાવું છું દોઢો દોઢો રૂપિયા ફોરમ ઉપર, એમને પડી રહેવાતું છે.
સરપંચ તમે તો જોર કમાણી કરી હતા.
એટલે ખોળા કમાણી ના કરીએ ને તો છોકરો ભૂસે મળી લે પાછો.
હમણાં હાલ તમારે કાદો હમણાં આવશે પોણો થયો કે સરપંચ પોણી છોડો,
એક આદો નહીં ખોળા રહ્યો છું ને તારનો તો એક આદો નહીં, દસ દસ આવી છે પાછા.
એટલે મારે તો દાડા દાડા હાલજો, હું રાતી બાતી નહીં આવું પાછો.
જો આ જો ખાલી આયુ આયુ જો ખાલી ડફણું હમણાં તું જોવી ને તો આકોટાથી જ વાત કરજે પાછું.
આ તો ફરેલો આવે છે.
ફરેલો છે
એટલે સરકાર બેહી રહ્યો પૈસા આલા, હા તો આટી રહ્યા હશે બે જણા.
એટલે ના હોય તો પછી તારા સીતા પાવડો લઈને આવું લ્યા.
પાણું એના બહુ પાણી મોકલો કે તઈ જાય છે એની બાટું ખબર નહીં પડતી.
હાનું પોણું લ્યા. અલ્યા વારા પટેમ પોણી આવે
હજુ એક જ વાર હોય નહીં, હું વાળા પાસે પાણી આવે
લે, પણ વારો આવે તાણી આવે કે તાને
એટલે તારો બાર મને ફેરી વાળો હશે મારો.
ચમ ગરમી કરી એટલે તું લે?
પછી તમાકુ હુકાઈ જાય મારે, એટલે હું કોઈ એમાં ખર્ચા કરી મરી જવાનું.
તમારા લક્ષણે તમાકુ હુકાશે, તમારો લક્ષણ હારો નહીં. રાતી ચિયો નહીં આવતો.
એવો તમારે ચો લસણસી વાત કરવા દે. તમારે વાહ વાહ દાડો પોય અને અમા વાહ વાળા રાતે કોઈ પાણી વાળા જોય
એ ફોરમ ભર્યું છે લે, ફોરમ ભર્યું છે.
એ હાનું ફોર્મ આવે ન તો પાણી પોર હાથ ગુંટવાનું.
અલ્યા બારે મહિને ફોરમ ભરવું પડે.
પણ જો પેલી નેણે આવી છે, હજુ તો બે ત્રણ નેણા તો પસા આવે.
કશો વાંધો નહીં, આજ આવજે રાતે બાર વાગે રેલો ગોઠવું છું.
હું એટલે રાતે પણ અમારે પાણી મારવા આ બેઠું ના રહ્યું, સવારે આવા પાંચ વાગે ચાલુ કરી દે અને હોદના પાંચ વાગે ને એટલે બંધ કરી દેવાનું. આ જોવા જોવા જો ને કોઈ ચાર પાડે બાકી પડી દે કે ના, આ તો દાળ જ પીવી.
તે તો દાવત પાઇક લે.
કઈ ન બેહી રહ્યો તો હું કહું મારું નામ તમ નહીં લેતો આવ્યો ફાતળો.
એ હાથો નહીં ખાવાલા કોયલા
પેલું ફોરમ મારું એક નહીં હોતું સરપંચ.
ભગત ફોરમ ગોમમાં ઘણું ને તો ખોળભાઈ પેલા ભરી છે.
તે અમારે ચી બાકી છે બતાવજો.
આ બધું ફાયદો ના નેર બંધ થાય એટલે ફોરમ ભરવા આવી.
આ સુધા કઈ વચ્ચે કે ફેટ ફેટ પડે ભોય
એ એ એ લડવાનું હોય નહીં, લડવાનું નહીં.
એટલે કોને આવે ને આવે કહેજો મને.
પોણી આવશે, વાળા પટેલ પોણો આવશે, પાવો તો પા નક્કી ઘેર જા.
કઈ
પેલો મારો મારો આવે તમને ખબર નહીં.
કઈ દે રાતી રાતી દાબવાનું દાડા નહીં મળે.
એ એ રાત વાળા સોની માની ઘેર પડી દે કે ડોચે કાગળ ને પૈસા.
આ નેતાળા વાળાથી બીવાતા નહીં, આ ફાતળા જેવા હોવા નહીં.
એ ભાઈલા કોણ ઢાકા લે ખબર નહીં પડતી.
એટલે તમારે લડવાનું છે. થોડા બંધ થાક આવું. શું છે ભગત? કશો વાંધો નહીં, કાલ ના કીધું અગિયાર વાગે ગોઠવી દઉં, રાતે આવી જજે.
ના હોય તો તમે ખસી દો કારકુનમાં, હું આવી જાઉં છું.
એ એ ખોળા તું બે તારા કારકુનમાં આવાય ના. આ જોયા આ ભગતરા જેવા આવીને તો ડખા થાય રોજ ગામમાં.
અલ્યા તમે ખસી દો ને તો હું વાન પોછરા કરી નાખું એકી વર્ષે.
તું બેસી આવું ભગત, હું કઉ છું ભગત ભાઈ કઉ છું કાલ રાતે પોણી તારા આવી જશે.
છેલ્લે કઈ દઉં કાલ હવા સાત વાગે મારો પાણી જોવે એટલે ગમે તે રેલો ચાલુ છે ને કાયદેસર રેલો કપાઈ છે.
સરપંચ અમે અસલામ થશે પોણી ભગત વાસે ભાઈ.
શું જોવું?
આ ચાર દારે પેલું કઈ મેલે પોણી નું શું કરવાનું હોય?
અલ્યા પણ બાબુ કાલ તો સમાચાર મોકલ્યા હતા રાતે તે પહોંચી જજે દવા ચીડી.
રેદમ સમાચાર મોકલાય.
અલ્યા ડોચાનું ખાવા ફોન આલો તો તમે
ચોય ડોશી ઉપર નતો આ ફોડ્યો જ નતો તે તારનું કઈ મેલ્યો. સરપંચ પેલા ઘઉં આવું ચાર દારે કઈ મેલ્યું છે.
પણ વાઈ જાય કે ઘઉં? હું હું વાઈ આલું?
વાય મેલે અડધા ઘઉં પેલા ચીડીઓ ખેંચી જાય.
તમારો લસણે ચીડીઓ ખેંચી તો નહીં પોણી કેટલું ભગવાનને આલ્યું હોય.
આ તમે આલો તાના ના હોય પેલા ઘઉં ના ચીડીઓ ખેંચી પૈસા લેજો.
કશો વાંધો નહીં, આમ આવજે ભગત અમે ખોપડ જાઓ પછી ગાડી ગાડી હું કહેવા નહીં આવું. કાલ રાતે બાર વાગે ઓને પોણી વળે છે ને એના ચીડી પમદાર તાળા
કોણ રાતે નહીં આવું સરપંચ? ના નહીં પાડતો, રાતે હું નહીં આવું. પાણી આવું તારજો ના જો તેલ લેવા.
એટલે કોના
ના પાવો ને તો ઊંઘી જાઓ પેલા બૈરાના હલ્લા ઓઢી ઓઢીને બાર વાગે વાળવું હોય તો આપવું પડે તો.
એટલે તારો તો બહુ ના આવે લે. હા તું કાકુ નહીં લે.
અલ્યા ગમે તેવો મારો ભાઈ કારકુન છે.
એ ભાઈ હોય ને તું પૂછાઈ પઈ ગયો તો અગુધા ના કે પડે ભોયમાં હેડ.
એ ભગત મર્યાદામાં બોલવાનું છું, કારકુન હું છું, મારા અમી વાત કર.
કાલ સવારે સાત વાગે મારો પાણી જોવો
એટલે
નકા નકાવ કરી આમ બોય તો એવું કરી નાખે તું.
નકા નેન ને બે તૂટી જાય તો થી વાત છે.
હા આમાં તણે જતો રે, વારો નહીં આવે પાણીમાં પાણી.
જો કે આ તમારા ભાઈ નેતા વાળા જેટલા તો દમદાળી કરી છે પાછા. બાબુ હું કઉ છું ના હોય ને તો ભગત કાલ પાય બરોબર ને પમદાર તો આ ફાઈનલ.
એ ભાવ કોમદાર આપવાનું
અલ્યા વારા ચેરી વારો હોય.
ના સરપંચ, હું તો અત્યારે જઈને મારું ના હોય તો
એ એ બાબુ દાડો તો પેલા ઈવન ગોઠવેલું છે મારે.
એ મારે નહીં જોવાનું. આ મંત્રી ફોન કરીને ફોટ્યો અમે વોચ કરાય સરપંચ.
અલ્યા ફોટિયો તો પછી પાવું હોય ને બાબુ તો પછી એક દાડો નહીં ત્રણ દાડા ખોતરવા જવું પડે.
ફોરમના પછી હજુ એક જમા છે મારા.
અલે એ બરોબર, પણ પાવાન મવ ચોકન ના પાડી બાબુ, ના પાડી તને હું એ
એ ના જે આધારે ઘઉં પૂંખે મેં ચીર્યો અડધા ઘઉં ખેંચી જવું કરવાની ના
એ તો પછી ખેંચીએ જોઈ ના પોતો.
એ મારા નહીં જવાનું અત્યારે ફોન યાર ને કાલ સવારમાં આવું કરવાનું હોય.
બાબુ ના કીધું કાલ રાતે આવી જજે પાવા.
સરપંચ હાલો દારા ન કરે દે મોયા જો પોણી કોણ વારા ફોટ્યા ભાઈ
કશો ખોડા ફોતે ઊભો થા તું. આ બધા હમણાં પેલું પોનું પડ્યું લાશની ગેટ ઉપાડી મોય તે પાર આવે બધાય પોય
બંધ કરી દઉં સરપંચ આપવું જોઈએ.
ઓ પણ તે તાર કે ખબર પડે.
ખોરા તો બંધ કરી દે, હું જેસીબી ફોટિયો ગોદાઈ દઉં.
એટલે સરપંચ આ ધોતી અમાર તો વચ્ચે વચ્ચે આવે છે.
જોઈને મારું આ તમારા લક્ષણે ફોટિયા બંધ કરવા પડી છે.
બસ તમારા કુટુંબના પેલા દારા પોય, અમારા કુટુંબના બધા રાતીમાંથી
પણ અમારા કુટુંબમાં કેવું છે ખબર છે? કાયમિકથી ચડિયાતું છે ને ખેતરે પેલો.
દેખાડો તો અરે ટેચન જેવા રહી બધા હાથ ફોટિયો ગોદાય તો મેં હાકો હાથ ફોન કરું મંત્રી ને મંત્રી બધો.
જો બાબુ રાતી દોમાં વાળવો નહીં, દાડા દાડા પોણો લેવા આબુ છે. જોકે આ કરી રહ્યા છે પણ આ કહો તમે તો અવરી ગોણીએ તેલ કાઢું એવો છું પાછો આવશે પાછું. હજી તો બે ઉબેટો રહી જશે ગોમની.
હા હાલત બંધ કરતા હું પાવા વાળા બધા આવી કોઈ વાત નથી, મારા ઓછા લડ લડ કરી રહ્યા બધા.
એ ભાઈ પાણી વધારો આપું.
ના બધા પૈર્યા છે ને તે બંધ કરી દઉં છું. હવે શું કીધું? બધા પૈર્યા એ પાવા વાળા તે બંધ કરવું છું.
આ તું ખેતરમાં નેક કરવાનું ચાલુ હન ચોય પઈ રહેશું અમે તો.
હા તમારા જેવા મળે ને એટલા ફોટિયા બંધ કરવા પડે તારે.
પાણી વધારજો તમે, હું પાણી વાળવા જઉં છું તારે.
એટલે એટલે હું પાણી વધારે બધા દાડા દાડા પાવા ખોળી છે.
બંધ કરો છો?
એ સરપંચ ને કીધું તું બંધ કરી નાખ પૂછો.
એ સરપંચ હું કોઈ હાલત જ મંત્રી જોડે જઉં છું, ખોલાવું છું પોટિયો આખો.
ત્યાં બે સરપંચ બેઠા ને ઈવન થઈને કે તું હું તો હાલ બંધ કરી નાખું છું.
એ ભાઈ હું છે પાટી બંધ કરો છો?
નહીં બંધ કરવાનું.
ઓહો ભાઈ બધા પૈર્યા છે ને એટલે બંધ કરું છું.
હા વાંધો નહીં, બંધ કરી નાખો, મારે તો પીર્યું છે.
એ તમારે પીર્યું એટલે બંધ કરશો ને વધારો કે અમારે હજુ પાવાનું છે યાર.
એટલે તું હેઠ ના લેવા રે હમણાં ન કઈ ફોટું ફોડી નાખ્યું હમણાં.
હવે રાવા દો કે તમે બંધ કરી નાખો.
ઓહો આમ તો બોલતા નહીં એટલે.
તું પેલા કારકુન બેઠા ને ઈવન કહે જા
ભાઈ હાલ જ કારકુન જોડે જાઉં છું, જો પોટીઓ બંધ કરો ને તો હાલ જ નોકરી ઉપર રિટાયર કરું છું તમને.
તું તો જેને રિચાર્જ કરવા એના કર, કારકુન ના જઈને કે મારે કશું જવા નહીં, હું તો હાલ બંધ કરી નાખું. કેવું સગનલાલ
એટલે બંધ કરી નાખો, આમાં તો બોલી જ હોય.
ખબર છે? એટલા વાળો બધો વધી વધી ગોઠવી
હા આપણે દાવા પાવાનું કેવું તાણ ધમકી આવવાની જ નહીં.
આપણા દાવા પાવાનો ભાઈ બંધ થઈ ગયું જોઈએ છે
હા રેલો પડી ગયો.
રેલો હાવ રેલો પડી ગયો.
થઈ ગયું ને એ
હા ભાઈ આમાં કેવું છે ખબર છે? એમાં તો રાતે ચાલવાનું. હું કેવું
એ તો સરપંચ ને કહી દીધું, સરપંચ પાછા કારકુન રહી ને એટલે કહી દીધું આપણા દાડા દાડા પાવાનો, રાતી રાતી બીજો નાલવાનો.
સરપંચ છે તાન દાવા તો આપણે જ પાવાનું હોય તાન.